જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, આજે અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, લીંબુના ઉપચારનો ઉપયોગ આજના જ નહીં પરંતુ હજારો વર્ષોથી કરવામાં આવે છે, જેનો ઉપયોગ આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. લીંબુનો ઉપાય કરીને તમે તમારી બધી સમસ્યાઓનો ઉકેલ મેળવી શકો છો. જો તમે જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રના પુસ્તકો પર જાઓ અને અભ્યાસ કરો તો તમને લીંબુના 11 પ્રકરણો જોવા મળશે. મિત્રો, જો તમે લોકો તમારા જીવનમાં ગરીબી, ભાગ્યનો સાથ ન મળવો, પૈસાની અછતને કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે, તો આ બધી સમસ્યાઓનો એક જ ઈલાજ છે અને તે છે લીંબુ. જે ટોટકા આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે લીંબુનો ઉપાય કરીને તમારી બધી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. આ તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે લીંબુને કેવી રીતે રામબાણ માનવામાં આવે છે, લીંબુને કેવી રીતે રામબાણ માનવામાં આવે છે તેની માહિતી વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવી છે. આ વિડીયોમાં અમે તમને એવા ટોટકા જણાવવા જઈ રહ્યા છીએ જે તમારી બધી સમસ્યાઓ દૂર કરી દેશે. એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ જાણીએ તે પહેલા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. નંબર 1, નજર દોષને દૂર કરવાનો ઉપાય. તમે લોકોએ ઘણીવાર જોયું હશે કે જ્યારે પણ ટ્રક ચાલે છે, વાહનો ચાલે છે અથવા તો નાની દુકાનો હોય કે મોટી દુકાનો હોય ત્યારે તેમાં લીંબુ અને મરચાં લટકતા હોય છે. ચાલો આજે અમે તમને જણાવીએ કે આનું કારણ શું છે. જો તમારો ધંધો સારો ચાલી રહ્યો છે અને કોઈ વ્યક્તિ તમારી દુકાન પર નજર લગાડે છે તો તેઓ તેમની દુકાનમાં લીંબુ અને મરચાં બાંધે છે. હિન્દુ પુરાણોમાં આનું મુખ્ય કારણ એ છે કે લીંબુ અને મરચાંને લટકાવવાથી જોનારનું ધ્યાન લીંબુ મરચાં પર કેન્દ્રિત થાય છે અને તેની એકાગ્રતા બગડે છે. લીંબુની ખાટી અને મરચાંની તીખાશ ખરાબ નજરવાળા વ્યક્તિની એકાગ્રતામાં ખલેલ પહોંચાડે છે. આ જ કારણ છે કે મોટાભાગના લોકો પોતાના ઘર અથવા તો દુકાન પર લીંબુ અને મરચાં લટકાવતા હોય છે. વાસ્તુશાસ્ત્રમાં પણ લીંબુ અને મરચાંને લટકાવવાનું મહત્વ માનવામાં આવે છે. તેને દરવાજા પર લટકાવવાથી વાતાવરણ શુદ્ધ રહે છે. તે નકારાત્મક ઉર્જાને અંદર આવતી અટકાવે છે. આ હિન્દુ પુરાણોમાં સ્પષ્ટ રીતે લખાયેલું છે, જેનો અર્થ છે કે જો તમારો ધંધો સારો ચાલી રહ્યો છે અને કોઈ વ્યક્તિ તમારું સારું ઈચ્છતો નથી અને તમારા ઉપર નજર લગાડે છે, તમારા ઉપર તંત્ર વિદ્યા કરે છે અને જો તમે પહેલેથી જ લીંબુ લટકાવી દીધું હોય તો તેની આખી અસર નજર લગાડનાર પર પડશે અને તે બરબાદ થઈ જશે. તેથી જો તમે કોઈ પણ વ્યવસાય એટલે કે ધંધો કરો છો તો લીંબુ અને મરચાને લટકાવીને રાખો. નંબર 2, તમારા ભાગ્યને ચમકાવવાનો ઉપાય. તમે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ તમે સખત મહેનત કરીને થાકી ગયા છો અને તમને યોગ્ય પરિણામ નથી મળતું અને લગ્ન નથી થઈ રહ્યા, તમે તમારું ઘર બનાવી શકતા નથી, તો કોઈએ તમારા ઉપર ટોટકા કર્યા છે, તો આ માટે તમને જે ખૂબ જ સરળ પદ્ધતિ કહેવામાં આવે છે તેને ધ્યાનથી સાંભળો. તમે લોકો નકારાત્મક શક્તિઓનો પ્રભાવ અનુભવો છો. જો તમારી અંદર નકારાત્મક ઉર્જા રહે છે તો તમારે માત્ર એક લીંબુ લેવાનું છે અને તેને ગંગાજળથી સારી રીતે ધોવાનું છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે આ લીંબુને ધોયા પછી તમારે આ મંત્રનો 108 વાર જાપ કરવાનો છે, જે છે ઓમ શ્રી હનુમંતે નમઃ. જો તમે આ મંત્રનો 108 વાર જાપ કરો છો અને આ લીંબુમાં 4 લવિંગ નાખો, આ હિન્દુ પુરાણમાં સ્પષ્ટ રીતે લખેલું છે. આ પ્રક્રિયા કર્યા પછી તમારું જીવન સુધરી જશે. ઓમ શ્રી હનુમંતે નમઃ એક એવો જાપ છે કે જો તમારો મંગળ નબળો હશે તો મંગળ તરત જ બળવાન બની જશે, પરંતુ તમારે તેનો 108 વાર જાપ કરવો પડશે, કારણ કે હનુમાનજીને 108 નંબર ખૂબ જ પસંદ છે. તેથી તે નિશ્ચિત માનવામાં આવે છે કે તમને સફળતા મળશે. નંબર 3, વાસ્તુ દોષને દૂર કરવાનો ઉપાય. જે ઘરમાં લીંબુનું ઝાડ હોય છે, એટલે કે લીંબુડી હોય, ત્યાં ક્યારેય નકારાત્મક ઉર્જા સક્રિય થતી નથી. લીંબુની આસપાસ વાતાવરણ શુદ્ધ રહે છે. લીંબુ ઘરના વાતાવરણને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. જો કોઈ વ્યક્તિના ઘરમાં નકારાત્મક શક્તિઓ વસે છે તો તેના ઘરના લોકો એકબીજા સાથે લડતા રહેશે. તેના ઘરમાં ક્યારેય સમૃદ્ધિ આવતી નથી. ધન આવવાના તમામ માર્ગ બંધ થઈ જાય છે. પરંતુ જો તમારા ઘરમાં લીંબુડીનું ઝાડ હશે તો જ તમારા ઘરમાં સકારાત્મક શક્તિઓ આવશે. એના માટે લીંબુના ઝાડને વાસ્તુ દોષને દૂર કરવાનો સૌથી મોટો ઉપાય માનવામાં આવે છે.
નંબર 4, જો તમારા ઘરમાં કોઈ નાનું બાળક છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ છે કે તમે જ છો, તો માની લો કે તમને નજર લાગી જાય છે, તો તમારે શું કરવું જોઈએ? લીંબુ આમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં નાનું બાળક છે, તમે છો, તમારા ઘરમાં કોઈ વડીલ છે અને એવું લાગે છે કે કોઈ તમારા પર નજર લગાડી દીધી છે અને તમારી તબિયત સારી રહેતી નથી, તો એક લીંબુ લો અને તેને તમારા માથા પર 7 વખત ફેરવો. માત્ર એક જ લીંબુ લેવાનું છે અને ક્યારેય ઉપયોગ ન કર્યો હોય તેવી છરીનો ઉપયોગ કરો. તે લીંબુને તે જ છરીથી 2 ભાગમાં કાપી લો અને એને ઘરની બહાર અથવા ઘરથી દૂર જમીનમાં દાટી દો. બસ આટલું કરો. જે તમારા પર કોઈની નજર લાગેલી છે તે લીંબુ તેને પોતાની સાથે ઉતારી લેશે અને તમારી ઉપરથી ખરાબ નજર દૂર થઈ જશે. નંબર 5, બીમારીથી છુટકારો મેળવવા માટે તમારા ઘરમાં કોઈ બીમાર વ્યક્તિ છે જે દવાખાને જઈને કંટાળી ગઈ છે, દવા પીને પણ કંટાળી ગઈ છે અને તેને બીમારી ઠીક નથી થઈ રહી, તે ચિંતિત છે કે હવે મારે શું કરવું જોઈએ, તો તમે શનિવારના દિવસે આ ઉપાય કરી શકો છો. તે બીમાર વ્યક્તિની ઉપર લીંબુ 7 વાર ઉતારવાનું છે. મતલબ કે આ લીંબુને માથાથી પગ સુધી 7 વખત ઉતારવાનું છે. પછી એક ચાકુ લેવાનું છે, તે ચાકુને 21 વાર ઉતારવાનું છે. ધ્યાન રાખો કે આ પ્રક્રિયા તમારે સાંજના સમયે કરવાની છે. તમારે પોતે લીંબુને 7 વાર ઉતારવાનું છે, 21 વાર ચાકુને ઉતારવાનું છે, ઉપરથી લઈને નીચે સુધી. હવે તમારે તે લીંબુને છરી વડે 4 ટુકડા કરવાના છે અને કોઈ ચોકમાં જઈને કે જ્યાં 4 રસ્તા પડે છે, ડાબે જમણે, આગળ અને પાછળ અને જુદી જુદી દિશામાં લીંબુના ચારેય ટુકડાને ફેંકવાના છે. અને તમારે રાત્રે આ 7 વાગે આ પ્રક્રિયા કરવાની છે અને 9 વાગે લીંબુ ફેંકવાનું છે. જો તમે આટલું કરો છો તો કોઈ પણ દુષ્ટ આત્મા તે દર્દી પર નિવાસ કરે છે તે વ્યક્તિ સ્વસ્થ થઈ જશે. જેના પર દુષ્ટ આત્માએ નિવાસ કર્યો છે તો તે આત્મા ચોક્કસપણે તેને છોડી દેશે. નંબર 6, જો તમને મહેનત કર્યા પછી પણ વેપારમાં સફળતા ન મળી રહી હોય તો તમારે લીંબુનો યોગ્ય ઉપાય કરવો પડશે. આ માટે એક ખૂબ જ સરળ ઉપાય છે. એક લીંબુ લ્યો. લીંબુ લીધા પછી તમારે તેને તમારી દુકાનમાં છરી વડે કાપી નાખવાનું છે અને તે પણ 4 ટુકડામાં. તે લીંબુને તમારી દુકાનના 4 ભાગમાં રાખો. આ પ્રક્રિયા સવારે કરો અને સાંજે તે 4 ભાગ એકત્રિત કરો. તમે સવારે 10 વાગ્યે અને 11 વાગ્યે પણ કરી શકો છો. તમારે સાંજે 7 વાગ્યા પછી આ લીંબુ એકત્રિત કરવાના છે અને ચાર લાલ કપડામાં અલગ અલગ બાંધીને કોઈ પણ નદીમાં લઈ જઈને નાખવાના છે. આમ કરવાથી વેપારમાં વધારો થશે. આ વાત વાસ્તુ જ્ઞાનમાં પણ લખેલી છે. આ વાસ્તુશાસ્ત્રના પુસ્તકોમાં પણ સ્પષ્ટ રીતે લખાયેલું છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.